દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ પ્રતાપપુરા રોડ પર અકસ્માત સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ પ્રતાપપુરા ગામે રોડ પર અકસ્માત સર્જાયો હતો. જાણવા મુજબ મોજે મડેર તાલુકા સિગવડના મનહરભાઈ વરસિંહભાઈ ગણાવા, જેઓ લાઇટ માઇક્રોફાઇન્સમાં નોકરી કરતા હોય, તેઓ સંજેલીથી માડલી તરફ મોટરસાયકલ નંબર જી જે ત્રેવીસ બી કે સાત હજાર એકસઠ પર જતા હતા. તેમજ માડલી ગામના વતની અજીતભાઈ કુમાર દિનેશભાઈ બારિયા, ઉંમર વર્ષ બાવીસ, અને આનંદકુમાર આર્તસિંહ બારિયા, ઉંમર વર્ષ એકવીસ, જેઓ માડલીથી સંજેલી પોતાના કામ અર્થ જી જે બે શૂન્ય એ ચાર હજાર પાંચસો ઓગણસિત્તેર પર જતા હતા. તે જ સમયે રાઠોડ દલુભાઈ કાળુભાઈ, જેઓ સંજેલી દરબારગઢ ફળિયામાં પોતાના મકાનમાં રહેતા હોવાથી વતન ઝુસા ગામે WagonR four wheel G J વીસ એ વીલ જી જે વીસ એ સત્તરસો બોતેર ત્રણ ગાડીને ટક્કર મારી વેગનાર ગાડીના ચાલક ગટર ઓળગી જઈ ખેતરમાં એકસો દસ મીટર જઈને કાબુ મેળવ્યો હતો. શ્રી ચાલક દલુભાઈ રાઠોડને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન પર હાજર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.